તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી આજના આપણા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો તમે બધા? મારા ખ્યાલથી તમે બધા મજામાં જશો. તો આપણે પણ એકદમ મોજમાં. તો ફાઇનલી મિત્રો, આપણે સવારના આવ્યા હતા ખેતરમાં પૂરા બાંધવા માટે અને હવે આપણે જવાનું છે પાછું. ગઈ આવી રહ્યા આપણા વિજયભાઈ, પપ્પા પણ ત્યાં ખેતરમાં છે મારા, એ હજી પૂરા બાંધે છે, પણ આપણે ગાયો લેવા માટે ઘરે જવાનું છે. તો આપણે ગાયો પણ લાવવાની છે અને પપ્પાને કીરા મામા માટે ભાત લાવવાનું છે. તો ચાલો ફટાફટ જઈએ ઘરે અને પછી ગાયો લઈને પાછા. અરે આપણા વિજયભાઈ છે, વિજયભાઈ હાય કહી દો, હાય બોલો. તો ચલો મિત્રો, ફટાફટથી આપણી બાઇક લઈ અને ઘરે જઈએ, જોઈ લો નદીની, અને પછી તમને બધાને મળીએ. હું થયેલું? તો ફાઇનલ મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે. અરે જોઈ લો, અડધી ગાયો બહાર બાંધી છે, અડધી અંદર છે. આ સાઈડ કોક બંધ કરી દઈએ ને કે પેટ્રોલ નીકળી જશે. અરે વિજયભાઈ. તો મિત્રો, હવે આપણે હાથ પગ ધોઈ અને ખાઈ લઈએ અને ખાઈને પછી પપ્પાનું અને કીરા મામાનું ભાત લઈ અને ગાયોને પણ લઈને જવાનું છે નદી ચરવા માટે. તો ચલો ફટાફટથી ખાઈ લઈએ અને પછી તમને બધાને મળીએ. ઓકે, ફાઇનલી મિત્રો, આપણે વિજયભાઈને ભેંસો છોડી આપી છે અને વિજયભાઈ ભેંસો લઈ અને નીકળી ગયા છે નદી જવા. અને આપણે હવે જવાનું છે ગાયો લઈને, કારણ કે બધું એક અંગાત ગામમાંથી કઢાયું નથી, કારણ કે પછી ગામમાં ભીડ થઈ જાય છે અને કોઈ બાઇક વાળાને પાડે, એટલા માટે આપણે એવા જશે એટલે પછી એમની પાછળથી ગાયો છોડી અને જઈશું. ઓકે, જો મિત્રો, આ વાગેલું ત્યાં આપણે પટ્ટી મારી દીધી છે. વિજયભાઈ નીકળી ગયા છે, એ જાય એટલે 5-10 મિનિટમાં પછી આપણે નીકળીશું એમની પાછળ પાછળ. ઓકે, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ફાઇનલી મિત્રો, આપણે ગાયો લઈને ઘરેથી નીકળી ગયા છીએ અને અત્યારે આપણે આવી ગયા છીએ નદીવાળી નારે. જોઈ લો, અહીં રહી આપણી બધી ગાયો અને આપણે પપ્પાનું અને વિજય કઈ કીરા મામાનું બંને જણાનું જે ખાવાનું ટિફિન, આમ તો અમારી ગામડાની ભાષામાં તો એને ભાત જ બોલાય. તો એ આપણે વિજય કાકા જો મોકલાવ્યું હતું, તો વિજય કાકા આગળ આવ્યા હતા, તે લઈને આવ્યા છીએ. અને આપણે આ જોઈ લો, ગાયો લઈને એને નદીવાળી નારે પહોંચી ગયા છે. નદી થોડીક જ દૂર છે અહીંયાથી, બાકી જાજી દૂર નથી. હવે ગાયો બધી સીધી સીધી જશે. ના યાર, ભરી ગઈ જો અહીંયાથી અંદર. અને મિત્રો, હવે આપણે ગાયો અહીંયા જ ચડશે કે પછી આપણી જોડે આવશે, પણ આપણે હવે જવાનું છે સીધું ખેતરમાં, જ્યાં આગળ પપ્પા અને કીરા મામા બંને જણા પૂરા બાંધે છે ત્યાં. ચલો ફટાફટ જઈએ.
ઓ બધા ભેગા થઈ ગયા ની મિત્રો, આટલું બધું વેણી ખાવાનું છે તો એ ગાયો આગળ હેડ હેડ જ કરે છે યાર. આ રે નદી, વ્યૂ જો ખાલી એક નંબર. અરે રે બોડી બોડી. મિત્રો, એક નંબર ગરમી થાય છે. ચલો આપણે ફટાફટ જઈએ ત્યાં ખેતરમાં, જ્યાં આગળ મારા પપ્પા અને કીરા મામા બંને જણા પૂરા બાંધે છે. આપણે પણ ત્યાં જતા, પણ સવારે પછી ઘેર ગાયો બાયો લેવા જવું પડે. તો ચલો ફટાફટ જઈએ ત્યાં સામે. અને મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ખેતરમાં અને વિજયભાઈ જો સામે ગયા. આ રહ્યા મારા પપ્પા અને કીરા મામા હજી પૂરા જ બાંધે છે. એ રહ્યા સામે, જોઈ લો. કીરા મામા, ઓય ઓય, ખાવું નહીં? જોઈ લો, અરે આપણો વિજય કાકા. એટલે બંકો કઈ ગયો, દેખાતો નહીં. આ રહ્યા જો. તો મિત્રો, એ લોકો ખાઈ લે ત્યાં સુધી આપણે બેસીએ. પૂરા બાંધવાનું કામ તો પતી જ ગયું છે. તો ચલો, ત્રણ દાંતેડો તો અહીંયા જ છે, એક ખાટલામાં પડ્યું ઘેર. તો મિત્રો, એ લોકો ખાવા ખાઈ લે ત્યાં સુધી આપણે અહીં બેસીએ, પછી આપણે ગામમાં જવાનું છે અને પૂરા પછી જોઈ લો, પૂરા પછી ઘરે ભરી જવાના છે કે પછી ખબર નહીં હો. વિજય કાકા રહ્યા જો. બંકાન ગરમી બહુ લાગે છે મિત્રો. આ બંકો. ચલો મિત્રો, મળીએ થોડી વાર પછી. ફાઇનલી મિત્ર, કિરામાન આપણા પપ્પા બે જણા ખાવા બે ગયા છે અને આ બંકો હજી ઊભો જ નહીં થયો. ખાઈ લો ખાઈ લો, હેડાવા નહીં ઉતારતો વ્લોગ. તો મિત્રો, એમને પહેલાં ખાઈ લેવા દઈએ અને પછી મળીએ. ફાઇનલી મિત્રો, આપણી ગાયો આવી ગઈ છે અહીંયા. ત્યાં આગળ વેણી ખાતી હતી પણ અહીંયા આવી ગઈ છે અત્યારે. અને આ રહ્યા જો પૂરા, આટલા બાંધવાના બાકી છે આટલા, અને આ એક આખો પાથરો બાકી છે. બાકી બીજા બધા બાંધી દીધા અને થોડાક પેલી સાઈડ પડ્યા છે ઘાસની પાસે. આટલા બાંધેલા જોઈ લો. આ ગાયો પછી મિત્રો આ પૂરા હરોળી નાખે એટલા માટે આપણે અહીંયા ઊભું રહેવું પડે. તો ચલો, ગાયો અહીંયા વેણી ખાય ત્યાં સુધી આપણે પૂરા બાંધીએ અને પછી અત્યારથી કઈ દિવસ તો મજા નહીં આવે, વ્લોગમાં જોજો. ઓકે, તો ફાઇનલી મિત્રો, આપણે ખેતરમાં જે પૂરા બાંધવાના હતા બધા બંધાઈ ગયા છે અને અત્યારે આપણે નદી આવ્યા હતા હાથ એમ ધોવા માટે. અને આ જો ચિંટુભાઈ આપણા પાણી આપવા માટે આવ્યા હતા ઘરેથી અને પાણી આલીને પાછો જાય ઘેર જા ચામ. મિત્રો, ઘેર જઈ રહ્યા છે અને આપણી ગાય પેલી સાઈડ જતી રહી છે ચરવા માટે અને હવે આપણે અહીંયા કામ કરવાના. ચલો.
જાન ના કરો, આયરો કરી નાખી. તો ફાઇનલી મિત્રો, આપણે ત્યાં પૂરા બાંધેલા પણ એ બધું કામ પતી ગયું એટલે ગાયોમાં પાછા આવી ગયા છીએ. જોઈ લો, આ રે આપણી ગાયો અહીંયા ચરે છે અને આપણે ત્યાં આગળ પૂરા બાંધેલા. અને મેં કીધું હતું કે ગાયો આ સાઈડ આવી છે ત્યાંથી, તો એ રહી જો ગાયો. અને મિત્રો, આપણે પૂરા ટ્રેક્ટરમાં ભરી જવાના હતા, પણ ટ્રેક્ટરવાળા ભાઈને ફોન કર્યો તો બધા કે ટ્રેક્ટર નવરું નથી, એટલે ખબર નહીં આજે આપણે પૂરા ઘરે ભરી જઈશું કે નહીં. ઓકે, તો મિત્રો, હવે અત્યારે તો આપણે અહીંયા ગામમાં જ રહેવાના છીએ. નદી પેલી રહી જો, તો અહીંયા દેખાતી હશે થોડું થોડું, કારણ કે દિવેલા ઊભા છે એટલે ક્લિયર નહીં દેખાતું હોય. મિત્રો, વરસાદ એક બે મહિનાથી ચાલુ હતો અને અત્યારે તાપ એટલો ખતરનાક કાઢે છે ને, ભૂક્કા કાઢી નાખે, જબ્બર તાપ લાગે છે મિત્રો. ફાઇનલી મિત્રો, આપણે ચા અને નાસ્તો લેવા માટે ઘરે ગયા હતા. બાઇક જતી વખતે તો ચાલતા ગયા હતા અને અત્યારે વળતી વખતે બાઇક લઈને આવી ગયા છીએ. અને મિત્રો, આપણને તો મોટું ટ્રેક્ટર ના મળ્યું, પણ મોટી ટ્રોલી મળી અને ટ્રેક્ટર જે આપણું તો નહીં, જો કે પેલા અરવિંદ કાકાનું નાનું છે, નાના ટ્રેક્ટર સાથે લાવ્યા છીએ અત્યારે ટ્રોલી. ટ્રોલી મૂકી અને ટ્રોલી ભરીશું અને પછી પૂરા ભરેલું ટ્રેક્ટર, ટ્રોલી ભરાઈ જશે એટલે મોટું ટ્રેક્ટર પૂરા લેવા આવશે. અને ચા લાવ્યા છીએ પપ્પા એમની માટે. તો હાલો ફટાફટ જઈએ ખેતરમાં ત્યાં સામે અને પછી તમને બધાને મળીએ.